D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના ઇનોર્બિટ મોલ ખાતે અંડર વોટર વર્લ્ડની શરૂઆત કરવામાં આવી છે. ઉનાળાની રજાઓ પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે ઇનઓર્બિટ મોલ વડોદરા બાળકો માટે તેમનો સમય વિતાવવા માટેનું યોગ્ય સ્થળ છે, કારણ કે અંડર વોટર વર્લ્ડ તેના ઇન્ટરેક્ટિવ પ્રદર્શનો, ગેમ્સ અને એક્ટિવિટીઝની આકર્ષક શ્રેણી દ્વારા શિક્ષણ અને મનોરંજનના મિશ્રણનું વચન આપે છે, જે તેમને માત્ર આનંદ માણવામાં મદદ કરશે પરંતુ સમુદ્રી ઇકોસિસ્ટમના મહત્વ અને તેમને સુરક્ષિત કરવાની જરૂરિયાત પર પણ ભાર મૂકે છે. પેઇન્ટિંગ અને શેલ આધારિત હસ્તકલા જેવા સર્જનાત્મક વર્કશોપથી લઈને દરિયાઈ જીવોના તથ્ય આધારિત સ્થાપનો, વેવ રાઇડર, સર્ફબોર્ડિંગ ગેમ અને પ્લે સ્ટેશન સહિત અન્ય ગેમ્સ સુધી બાળકોની પસંદગી માટે અનેક વિકલ્પો છે. આ ઉપરાંત આ સુંદર યાદોને એક્વાટિક એડવેન્ચર ફોટો બૂથ ખાતે કેપ્ચર કરી શકાય છે. જ્યારે બાળકો તેમના જીવનનો એક સારો સમય અંડર વોટર વર્લ્ડમાં વિતાવશે ત્યારે માતા પિતા હેમલી, એલન સોલી જુનિયર, ગિની જોની, ક્રોક્સ, લોફા, મિસ્ટર ડીઆઈવાય, શોપર સ્ટોપ, મેક્સ, પેન્ટાલૂન્સ જેવી બ્રાન્ડ્સ પર વિશેષ ઓફર સાથે ખરીદીમાં વ્યસ્ત થઈ શકે છે.
जी, बहुत अच्छा करते हैं इनऑर्बिट। हमेशा हम लोग आते ही यहाँ पर, कुछ ना कुछ नया ऑर्गेनाइज करते रहते हैं, तो अच्छा एक्सपीरियंस है ये एडवेंचर का, इनका वाटर पार्क का।
कैसा लगा यहाँ का मैनेजमेंट, कैसा लगा?
जी, बहुत अच्छा।
ઇનઓર્બિટ મોલે ઘણું સારું કામ કર્યું છે બાળકો માટે. આજે આ રીતે જે ગેમ ઝોન જેવું નાનું એવું એ વેકેશન ચાલે છે, તો એ માટે જે કર્યું છે, તો બાળકો સારું એવું એન્જોય કરે છે. એક્ટિવિટી જેવું છે, સારું છે.
તમે આજે આયા છો, આજે આજનો અનુભવ કેવો લાગ્યો તમને? આજે નવું ઓપન થયું છે એમનું.
આજે હા, આજે ઘણું સારું લાગ્યું આવીને, કારણ કે અત્યારે ગરમી વધારે છે, તો બીજે ક્યાંય જવાય એવું છે નહીં, તો ઇનઓર્બિટમાં સારું છે.
ફેસિલિટી કેવા પ્રકાર?
ફેસિલિટી બી સારી છે બધી.
मैं अभी मुंबई से यहाँ बड़ौदा आई हूँ। मैं अभी फर्स्ट टाइम ये इनऑर्बिट वडोदरा में आई हूँ और यहाँ का एक्सपीरियंस बहुत अच्छा रहा मेरे लिए। यहाँ अंदर घुसते ही यहाँ पे इन्होंने एक्वेरियम सेटअप किया है, जहाँ मेरा बेटा देखते ही अट्रैक्टेड हो गया और अब वो आया है अंदर गेम्स खेलने के लिए। इसके बाद हम ऊपर टाइम जोन में जाएंगे, गेम्स खेलेंगे। मैंने सुना है यहाँ पे टाइम जोन काफ़ी बढ़िया है, जहाँ पे डैशिंग कार है, we are activities है, बहुत सारे वीडियो गेम्स है बच्चों के लिए। मेरा एक्सपीरियंस मुंबई इनऑर्बिट और वडोदरा इनऑर्बिट से कंपेयर करेंगे तो दोनों ही बहुत ही बढ़िया है। Thank you so much.